જામનગર ખાતે રાજભાષા પ્રદર્શન અને પરિસંવાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કોલેજના વિદ્યાર્થીઓ, અધ્યાપકો તેમજ જામનગરના નગરજનોએ ઉત્સાહભેર ભાગ લઈ ગુજરાતી ભાષા પ્રત્યેની પોતાની નિષ્ઠા દર્શાવી હતી. વક્તા નિસર્ગ આહિરે ગુજરાતી ભાષાના સૌંદર્ય અને સાહિત્યની સમૃદ્ધિ વિશે રસપ્રદ શૈલીમાં વાત કરી. તેમણે નરસિંહ મહેતાની ભક્તિમય કવિતાઓથી લઈને રમેશ પારેખની આધુનિક રચનાઓ સુધીના કાવ્યોનો અસ્ખલિત પ્રવાહ રજૂ કરી શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા. બીજા વક્તા સતીશચંદ્ર વ્યાસે ગુજરાતી ભાષાના બે મહત્વના કોષો ભગવદ્રુવ મંડલ અને ગુજરાતી વિશ્વકોશની રચના પ્રક્રિયાની જરૂરિયાત અને ભાષાના વિકાસમાં તેના યોગદાન વિશે વિગતે ચર્ચા કરી.
મને ખૂબ આનંદ છે કે ડીકેવી કોલેજ દ્વારા, એના ગુજરાતી વિભાગ દ્વારા આ કાર્યક્રમને સારી રીતે આપવામાં આવ્યો છે અને સતીશ વ્યાસ શબ્દ હોય કે રૂપલબેન માંકડ હોય કે પરેશભાઈ બાણુગરિયા અને એ બધાના સહયોગથી શબ્દ, ગુજરાતી ભાષા, શબ્દનું સૌંદર્ય અને રાજભાષા કે વહીવટી ભાષા પણ કઈ રીતના સમૃદ્ધ બને એના અનેક પાસાઓ આજે આ સેમિનાર નિમિત્તે, આ પ્રદર્શન નિમિત્તે મૂકવામાં આવ્યા.